વાલા શ્રોતા મિત્રો, વાલા મિત્રો, આજના આ શ્રીજી મનના અલૌકિક સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ. कृष्ण कृष्ण सब कोई कहे, ठग ठाकुर अरु चोर, बिना प्रेम રીઝે નહીં, પ્રેમી નંદ કિશોર. પરમાત્મા પ્રેમ સ્વરૂપ છે, પરંતુ આપણે પરમાત્માના આ સ્વરૂપની ઝાંખી કરી શકતા નથી, કારણ કે અજ્ઞાનરૂપી આવરણને કારણે પરમાત્માનું આ પ્રેમ સ્વરૂપ ઢંકાયેલું છે. જો જગતના જડ પદાર્થોની આસક્તિ નિર્મૂળ થાય ને પરમાત્માના પ્રેમમાં મન ચિત્ત પરોવાય તો પરમાત્માના આ પ્રેમ સ્વરૂપની ઝાંખી જરૂર થાય છે. વાલા વૈષ્ણવો, વાલા મિત્રો, વાલા શ્રોતા મિત્રો, પરમાત્માના પ્રેમ સ્વરૂપની ઝાંખી ત્યારે જ થાય છે જ્યારે આપણને જગતના જડ પદાર્થોની આસક્તિમાં ના કરીએ, એટલે કે નિર્મૂળ થઈ જાય ને પરમાત્માના પ્રેમમાં આપનું મન અને ચિત્ત પરોવાય. જેવી રીતે ગોપીઓનો પ્રેમ શુદ્ધ હતો, એમનું મન હંમેશા પરમાત્માના શ્રી ઠાકોરજીના ધ્યાનમાં રહેતું હતું. ભલે કોઈ પણ પ્રવૃત્તિ કરે, પણ એમનું મન પ્રભુએ ચોરી લીધું હતું. તેથી જ ગોપીઓનો શ્રી ઠાકોરજી પ્રત્યેનો ભગવત પ્રેમ, જેમને આ દિવ્ય પ્રેમને જાણ્યો છે તેમને જ આ પરમાત્માના પરમ તત્વના પ્રેમાનંદમાં લીન બની ગયા છે. જે ભાગ્યશાળી મનુષ્ય ભગવત પ્રેમમાં વિહ્વલ બનીને પ્રાણનો ત્યાગ કરે છે ને, તેમને પ્રાણ ત્યાગ કરવામાં પણ કોઈ ક્લેશ થતો નથી. માટે જ પ્રભુ પ્રેમી ભક્ત અત્યંત પ્રસન્નતાપૂર્વક જ દેહનો ત્યાગ કરે છે. જેમ પ્રહલાદજીએ વારંવાર પ્રભુ ભક્તિ કરી, હિરણ્યકશ્યપુએ જ્યારે તેમના પિતા થઈને પણ પ્રહલાદજીને મૃત્યુના મુખમાં ધકેલીને પારાવાર કષ્ટ આપ્યું, પરંતુ તે કષ્ટનોથી પણ તેમને તલભાર પણ તલમાત્ર પણ ક્ષણ તેમને ક્લેશ થયો નહીં અને ભગવત પ્રેમના કારણે તે પરમ આનંદમાં મગ્ન થઈને હંમેશા નિર્ભય રહ્યા. આથી જ તો કહ્યું છે, કૃષ્ણ કૃષ્ણ સબ કોઈ કહે, ઠગ ઠાકુર અરુ ચોર, બિના પ્રેમ રીઝે નહીં, પ્રેમી નંદ કિશોર.